શું તમે જાણો છો કે આપણા હિન્દુ કેલેન્ડર મુજબ દિવાળીના પાંચમા દિવસે આવતો લાભ પાંચમનો દિવસ કેટલો શુભ માનવામાં આવે છે? આ દિવસ માત્ર વ્યવસાય શરૂ કરવા માટે જ નહીં, પણ જીવનના દરેક ક્ષેત્રમાં લાભ મેળવવાની શરૂઆત કરવા માટે સર્વોત્તમ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે કરેલું દરેક કામ સફળ થાય છે અને આખું વર્ષ સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે આ દિવસે જો એક ખાસ વસ્તુ ઘરમાં લાવી લો તો લક્ષ્મીજીની કૃપા સદાય માટે તમારા ઘરમાં વસે છે? હા, આ વાત માત્ર ધાર્મિક માન્યતા નથી, પરંતુ હજારો વર્ષ જૂના શાસ્ત્રોમાં લખાયેલ સત્ય છે. લાભ પાંચમના દિવસની શરૂઆત પહેલા સૂર્યોદય કરવી ખૂબ શુભ ગણાય છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન ગણેશજી અને દેવી લક્ષ્મીજી બંનેની વિશેષ પૂજા કરવી જોઈએ. દિવાળીના દિવસોમાં જે લોકો પૂજા કરે છે તેમના માટે આ દિવસ પૂજનનો સમાપન દિવસ ગણાય છે. આ દિવસે ઘરનું વાતાવરણ શુદ્ધ રાખવું, સુગંધિત ધૂપ દીવો પ્રગટાવવો અને ભગવાનના ચરણોમાં નવું પ્રતીક અર્પણ કરવું અતિ શુભ માનવામાં આવે છે. હવે વાત કરીએ એ વિશેષ વસ્તુની જે લાભ પાંચમના દિવસે ઘરમાં લાવવાથી લાભ જ લાભ થાય છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે જો તમે ચાંદીનો સિક્કો, ચાંદીની ગણપતિ પ્રતિમા કે લક્ષ્મીજીનું ચિત્ર લાવો તો એ તમારા ઘરમાં સ્થાયી ધનલક્ષ્મી લાવે છે. ચાંદી શુદ્ધતાનું, શીતળતાનું અને શાંતિનું પ્રતીક છે. આ દિવસે ચાંદી ઘરમાં લાવવાથી નાણાકીય લાભના દ્વાર ખુલી જાય છે અને કોઈપણ પ્રકારનો આર્થિક અડચણ દૂર થાય છે. જો તમે ચાંદી ખરીદવા સક્ષમ ન હોવ તો ચિંતા કરવાની જરૂર નથી. લાભ પાંચમના દિવસે તમે સરળ ઉપાય પણ કરી શકો છો. સવારના સમયે એક લાલ કપડું લો, તેમાં થોડી હળદર, ચોખા અને એક તુલસી પાન મૂકો. હવે એને તમારા ઘરના દેવસ્થાનમાં રાખો અને ઓમ શ્રી ગણેશાય નમઃ તથા ઓમ શ્રી મહાલક્ષ્મ્યય નમઃ ના 11 વાર જાપ કરો. આ ઉપાય તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને નકારાત્મકતા દૂર કરે છે. કહેવાય છે કે લાભ પાંચમના દિવસે ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવી તેના પર થોડી કુમકુમ અને ચોખા છાંટવાથી નસીબના દ્વાર ખુલી જાય છે. આ ઉપાયથી ઘરના અંદર લક્ષ્મીજીના પગલાં સ્થાયી થાય છે. ખાસ કરીને જો તમે વેપાર કરો છો તો આ દિવસે તમારા દુકાનમાં ચાંદીનો સિક્કો રાખો અને એની ઉપર હળદરથી સ્વસ્તિક બનાવો. પછી એની પૂજા કરો અને તે સિક્કો આખું વર્ષ તમારી તિજોરીમાં રાખો. કહેવાય છે કે આ રીતે કરવાથી ધન લાભ સતત વધતો રહે છે. આ દિવસે વધુ એક શુભ કાર્ય એ છે કે ઘરમાં નવું ખાતું ખોલવું, નવો વ્યવસાય શરૂ કરવો કે કોઈ નવી વસ્તુ ખરીદવી, કારણ કે લાભ પંચમ એટલે લાભની શરૂઆત. આ દિવસે ખરીદેલી વસ્તુઓ વર્ષો સુધી શુભ પરિણામ આપે છે. ઘણા વેપારીઓ આ દિવસે પોતાની દુકાન કે ઓફિસનું શુભ મુહૂર્તથી પુનઃઉદ્ઘાટન પણ કરે છે.
ધાર્મિક ગ્રંથોમાં લખ્યું છે કે જે વ્યક્તિ લાભ પાંચમના દિવસે દીન દુર્બળ લોકોને દાન આપે, તેના ઘરમાં લક્ષ્મીજી સદાય રહે છે. એટલે તમે પણ આ દિવસે જરૂરથી કોઈને કપડાં, અનાજ કે પૈસા દાન આપો. લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે સાંજે ઘરમાં દીવો પ્રગટાવો અને એ દીવો તુલસી પાસે રાખો. એક મંત્ર બોલો, ઓમ હ્રી શ્રીં ક્રીમ લક્ષ્મી નમઃ. આ મંત્રના જાપથી ઘરનો માહોલ સકારાત્મક બને છે અને ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. હવે રસપ્રદ વાત એ છે કે લાભ પાંચમ માત્ર નાણાકીય લાભ માટે જ નથી, પણ જીવનમાં માનસિક શાંતિ, સુખ અને આરોગ્યના લાભ માટે પણ મહત્વપૂર્ણ છે. આ દિવસે જો તમે સવારમાં જ ઘર સાફ કરીને તાજા ફૂલોથી દેવસ્થાનને શોભાવો અને આરતી કરો, તો આખું વર્ષ ઘરમાં ખુશીઓનો માહોલ રહે છે. તો મિત્રો, આ લાભ પાંચમના પવિત્ર દિવસે એક નાનું પણ અર્થપૂર્ણ કાર્ય કરો. તમારા ઘરમાં ચાંદીનો સિક્કો કે લક્ષ્મીજીનું ચિત્ર લાવો, મનથી પ્રાર્થના કરો અને નાની નાની ખુશીઓ માટે ભગવાનનો આભાર માનો. વિશ્વાસ રાખો, આ દિવસે કરેલો દરેક ઉપાય ફળ આપે છે અને તમને જીવનમાં સાચો લાભ મળે છે. માત્ર પૈસાનો નહીં, પરંતુ સુખ, શાંતિ અને સમૃદ્ધિનો લાભ. જો તમને આ માહિતી ગમી હોય તો લાઇક કરો, કમેન્ટમાં લખો જય લક્ષ્મી માતા, અને આવી જ આધ્યાત્મિક, વાસ્તુ અને તહેવાર આધારિત માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ લાભ પાંચમ તમારા જીવનમાં અનંત લાભ લઈને આવે તેવી મારી હૃદયપૂર્વક શુભેચ્છા. જય શ્રી ગણેશ, જય લક્ષ્મી માતા.